હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો મેં નાસ્તો કરી લીધો છે ને મારી મમ્મીની બધા અત્યારે નાસ્તો કરે છે. હર હર મહાદેવ.
ચાલો તો આજે સોમવતી અમાસ છે, તો બધાય ચાલો નાસ્તો કરવા, વેફર ખાવા. આજે ફરાળ કરવાનું છે, તો હું અને મારા મમ્મી અમે બે સોમવતી અમાસ રહ્યા છીએ, તો અત્યારે નાસ્તો કરી છીએ. ચાલો, વેફર છે, ચટણી છે, ચાલો તો બધાય નાસ્તો કરવા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ.
હાય, હર હર મહાદેવ.
જો મારા મમ્મીના ઘર પાસે નીલકંઠ મહાદેવનું મંદિર છે ને, ત્યાં આવ્યા છીએ. ત્યાં જો અન્નપૂર્ણા માતાજી છે, રાંદલ માતાજી છે, શીતળા માતાજી છે અને કાલભૈરવ દાદા છે. અને જો તમને દેખાડું, અહીંયા ગણપતિની પણ મૂર્તિ બહુ મસ્ત છે, મોટા ગણપતિ છે અને હનુમાન દાદા છે. અને નીલકંઠ મહાદેવ છે. બહુ સરસ મંદિર છે. તો અમે હું અને વાની દર્શન કરવા માટે આવ્યા છીએ. જોવો, અહીંયા મારા મમ્મીના ઘર પાસે છે ને આ ઝાડ છે ને, એમાં મકાઈ બાંધી છે, તો એમાં ખિસકોલી રોજ એ મકાઈ ખાવા આવે છે. હમણાં આવશે ને એટલે હું તમને લોકોને દેખાડું. હમણાં જોજો, આ મકાઈ છે ને એ ખાવા આવશે હમણાં ખિસકોલી. હાલો, તો હવે જો હું, મારા મમ્મી અને વાની અમે ત્રણેય થોડીક બજારમાં શોપિંગ કરવી છે, તો અહીંયા જાય છીએ. ચાલો તો બધા ફરાળ કરવા. જો ફરાળમાં છે વેફર, ચેવડો, સાબુદાણાની ખીચડી, દહીં છે, ચટણી છે, તળેલા બી છે અને વાની માટે ભેળ બનાવી છે અને સાબુદાણા છે, મરચાં છે ને ઘરની વેફર છે. તો ચાલો બધા ફરાળ કરવા. વાની, તું શું જમીશ?
હું ભેળ ખાઈશ.
અને ભેળની હારે?
છાશ.
ઓકે, તો ચાલો બધા જમવા. ચાલો તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો? લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, Mahadev Har.